કે હું પારકી માતા જ, હું લંબેડા ગામની MP બોર્ડરથી આવીને કદાચ તમારા દુઃખ મટાડી આલતી હોય ને, તો ગાંડાઓ તમારે ઘેર બેઠીશ, તમારા ઘરના ઉંબરે બેઠીશ, તમારી જાહો જલાલી માતા જ. બે હાથ જોડીને એને અપનાવવાનું કરશો ને તો જગતમાં દુઃખ નહીં રહે, ખોટા પૈસા બગાડ ના થાય. સમાજમાં કદાચ કોઈ દીકરી દીકરાનું સંબંધ થાય ને તો નીસું જોવાનું ના થાય. કદાચ એ દીકરી જતી રહે ને એના બાપને નીસું પાઘડી ઉતરી જાય. આ બધું જાણો છો ને? પછી એ સમાજ વાતો કરે કે ફલાણાની દીકરી જતી રહી. જો એની દીકરી એકની એક હતી ને એક એ દીકરી આજ જતી રહી તો ગાંડા તમે સમાજમાં નીચું જોઈને ચાલો છો. રામ રામ. અને કદાચ એવે ટાણે મારા જેવી હડીખમ તમારે ઉંમરે ઊભી હોય ને, એના બાપની તાકાત નહીં નીચી ડોકી કરવા દે. તમને એટલે જ કહું છું કે પારકા દેવ ઉપર થોડો ઓછો વિશ્વાસ, પણ તમારા ઘરના ઉપર તો કરી શકો કે નહીં? તમારી માતાને પૂજી શકો કે નહીં? રામ. કે કોઈ રૂપિયા વાળો હોય એને આગળ લઈ લઉં, કોઈ ગરીબ હોય એને પાછળ રાખી દઉં, એ મારા જોડે છે નહીં પટેલ. રામ રામ, ખૂબ રામ. એટલે કહું છું, શું કામ કહું છું કે જેટલો ગરીબ છે એટલી મારી કદર કરે છે. જેટલા જેટલા ગરીબ છે ને એટલી મારી કદર કરે છે. હું કરોડો બેસાવું નહીં ગાંડા, હું એવું કહું છું. મેં અત્યાર સુધી કીધું છે, મારી વસ્તીને કીધું છે કે ગાંડા એટલો ખાલી ભાવ રાખજે કે મન મારી ઝૂંપડીનો નશો હો. વટથી કહી દેજે કે મન મારી ઝૂંપડીનો નશો, તન તારા બંગલાનો નશો હોય તો. હે, તમે તમારી માતાના વાલ નહીં જોયા, પ્રેમ નહીં જોયો કે માતાને શું કહેવાય. તમે અત્યારે જે તમારા નાના નાના બાળકોને પ્રેમ કરો છો, એના વગર તમને ચાલે નહીં ને. કદાચ એ દીકરું એની માં કદાચ ધાવણ ના હાલે ને તો રડવા બે જ, રોઈ નાખે જ. રોય એટલે એની માન ગમે ત્યાંથી ગમે તેવું કામ મૂકીને આવવું પડે છે. હવે આ ટકશે નહીં, એને દૂધ હાલવું પડે. હે, એવી રીતે કદાચ તમે તમારી માતાને ઝાલી લો ને ગાંડા, તો એ માતા તમને છોડે નહીં. ગમે તે ગમે ત્યાંથી આવીને હું માથે હાથ રાખીને ઊભી રહે કે બોલ દીકરા, શું કામ ચિંતા કરે છે? હું બેઠી છું ને, તારી માતા બેઠી છે, તારા બાપ દાદાની બેઠી છે.
શું કામ મૂંઝાઈશ? શેની જરૂર પડીશ? દરેક કમી તમારી પૂરી કરે એનું નામ માતા કહેવાય. પણ વિશ્વાસ, ભરોસો, દેવ એકવાર બોલી દે ને કે જા 12 મહિને કદાચ આ વસ્તુ લાવી આલું ને, એ વિશ્વાસ જાલીને દેવને ભરોસે મૂકી દેવાનું કે આજ મારો દેવ બોલે છે, મારા બાપ દાદાનું ના બને ત્યાંથી બનાવવું પડે એના દેવને, ના હોય ત્યાંથી લાવીને હાલવું પડે. એ જ નામ માતા કહેવાય, એ જ નામ દેવ કહેવાય. અત્યારે દેવ બોલ્યું હશે ને ધૂણ્યું તો તમે એવું થોડી વાર પછી, કલાક પછી બદલાઈ જાઓ, ખાલી ખાલી બોલી ગયો હશે, એની કદર ના કરો ને તો દેવ કામ નહીં કરે. દેવ કામ નહીં કરે. કે કદાચ એકવાર ભરોસો થઈ ગયો કે ના મારું દેવ બોલીશ, 12 મહિના સુધી રાહ જોઉં ને મારું દેવ કદાચ મારો સમય બનાવી દે ને તો તારા જેવો નહીં. તો કદાચ સમય ના બન્યો હોય તોય એ દેવ કાલાવાલા કરે અને ગમે ત્યાંથી એના દેવનો સમય બનાવીને એ વસ્તીને કહી દે કે લે આ તારો સમય આલ્યો, જા આગળ સાલ હું બેઠો છું. તમે રાજી થઈ જાઓ. અત્યારે તમે ઘરમાં કોઈ દીકરીની માતા આવે તમે પગે લાગો ખરા? લાગો જ? હે? કોઈ ઘરની વહુને કદાચ માતા આવી ગઈ હશે ને તો બહાર એના સસરા બેઠા બેઠા હશે, એને અંદર રાખો, સમાજમાં આબરૂ જશે, ફલાણાનું બૈરું ધૂણે જ. અને રાતો રાત કદાચ એના ઉપર હવારે દાડો ઉગે નહીં એના પેલા કોક જોડે જઈને જોવડાવશે કે માતા આવી, કોક ભૂત ધૂણે જ, કોકે કશું કરાવી દીધું, કોક વિધિ કરાવી. પણ એ પૂછ્યું કે તું માં કહેવાય, તું દેવ કહેવાય, અમારું જ, અમારી વસ્તીનું જ, બોલો તો અમારું છે ને, અમે તારું શું સેવા શું કરીશું, અમને આગળની કઈ ખબર પડતી નહીં, દેવ આગળનો રસ્તો કાઢી આલો, અમે એવી સેવા કરીશું, એવી ભક્તિ કરીશું. તો એ દેવ રાજી થઈને કે કે નહીં? તમને કે કે માર્ગ આલે કે નહીં આલે? પણ તમે આ પૂછ્યું નહીં. તમે એટલું કહો કે માં બસ અમે આટલા દુખી છે, અને કોકે અપનાવ્યું હશે ને કોકે ધૂણ્યું હશે ને, તો એક જ પ્રશ્ન કર્યો હશે કે માં અમારા ઘરમાં દુઃખ બહુ પડે છે, આ દુઃખ મટી જાય અને એક ઘરની અંદર ગાડી આવી જાય અને આ પૈસાવાળા છે ને એના ભરાઈ જાય ને અમે પૈસાવાળા થઈ જાય, બધા અમારા પગમાં પડે તો હાચું કહેવાય ગાંડા. આ દેવનું કામ નહીં.
કે દુનિયાની માતા કામ કરે ના કરે, પણ તમારી માતા તમારા ઘર પૂરતી તો કરે કે નહીં? તમે વિશ્વાસ કરો કે તમારી માતા ઉપર ભરોસો મૂકી દો ને, તો તમારું દેવ તમારા ઉપર આશીર્વાદ રાખે કે નહીં? ધીરજ રાખીને ચાલવું પડે જ. એની ને એની એક જ થાય, વાતચીત થઈ જાય ને તો કે આ વ્યક્તિને કહેજે કે તારા બાપ દાદાની 84ની માતા રખડે, સપનાઈ લે. તે દાડે એનું દુઃખ મટવા દે, તે દાડે એની માતાને ઘરના ઉંબરા સડવા દે, નકર સડવા નહીં દેતું દેવ. જાણો છો ને? આ ભુવાની માતા, તમારા બાપ દાદાએ કદાચ ભુવાપણી કરી છે ને, તો અત્યાર સુધી મુઠ્ઠીઓ ભાઈ આડદ મારી મારીને જતા રહ્યા છે. મૂઠ સોટ ને વિધા શીખેલે ગાંડા. એવી માતાઓ મારા જોડે બેઠી હશે ને, તો તમારી માતાને બોલવા દે ખરી? એ દબાઈ દે એમની એમ. બાપ દાદા અહીં હવન આલ્યા છે. અંદર ખાને મરઘાન, હે, મરઘીઓન કલેજીના ને છવાણાના છાણા ખવડાઈ ખવડાઈ મૂકી દેતી ગાંડાઓ. સ્પેશિયલ એને દારૂ પાયો છે. અને આજ એ માતા કદાચ મારા એક હુકમથી લાપસીમાં ઊભી રહી જતી હોય ને ગાંડા. ખૂબ રામ. એટલે મેં પેલા કીધું કે હું મેલડી એકવાર કદાચ પગ રાખું ને તો આજુબાજુના 52 ગામ ગજવી આલું હું એ મેલડી. માને એની માતા, દરેકને કહું છું, માને એની માતા જ. તું બોલે ના બનાવું તો મેલડી નહીં ગાંડા. આ તો મારા નાથે સમય નહીં બનાવ્યો, નકર અત્યાર કઈથી કઈ પહોંચાડી દઉં હું એ મેલડી. મારી વસ્તીને એટલી રેણી કેણીની ખબર નહીં પડી. મારી વસ્તી મારા દીકરાના કોઈ આગળ પાછળ નહીં ને, એને ખબર નહીં પડી ઊંડા ઉતળાની, એટલે મેલડી આજ નીચે બેઠી, નકર હું મેલડી કઈ હોય. રામ, ખૂબ રામ. તમારે ઘેર બેઠેલી ને રામ, અત્યાર સુધી તમે નહીં જોઈ છે ને, તો હું દરેકને બતાડી દઉં. શાંતિથી સમાધાન કરજો. ઘેર ઘેર ભુવાની કરી આલે તો હું મેલડી નહીં ગાંડા. એ દુનિયાની માતા કદાચ રસ્તો હાલે ના હાલે, પણ હું મેલડી જરૂરથી કહું છું, ઘેર ભુવા કરી આલું. દુનિયાનું કામ થાય ના થાય તો બે નંબરની વાત, પણ એ ઘરનું એ વસ્તી એની માતા સંભાળ લેશે. હું આટલું મારા નાથને કહું છું કે દરેકને ઘેર એની કુળદેવી જાગૃત બની જાય, એનું ઘર ચલાડી લે, એની વસ્તી ઉપર આશીર્વાદ રાખે. આટલું કરી આલ ને મારો નાથ રાજી છું, હું મેલડી રાજી છું. રામ રામ. હું એ દાવો નહીં કરતી કે જાઓ મોટું સ્ટેટ આલી આટલું બધું મોટું કામ થશે, પણ જરૂરથી કહું, કદાચ તમારી માતાને અપનાવી લો ને તો તમારી ચાર દિવાલ, તમારા પાંચ ઘરનો પરિવાર હોય ને એના ઉપર કૃપા કરે, એટલાનું દુઃખ તો મટાડી દે. તમને કોઈ જોડે આયા હાથ માંડવા નહીં પડે, કોક જોડે જવું ના પડે. તમારી માતાને આટલું કગરી વગરી અને કહું છું હો રામ, આટલા સુધી જ તમને રસ્તા કાઢી આલતી હોય તો આગળ મહેનત કરવું તમારું કામ કે નહીં? તમારાથી બોલાય કે નહીં? તમે આટલું જ પ્રાર્થના કરી શકો કે નહીં? તમારા કદાચ બધા દુઃખ હું મટાડી દઉં, તમારી માતા શું કરશે પટેલ? તમારી માતા શું કરશે? એ મન ઊભી રાખી દે કે એ મેલડી ઊભી રહેજો, તું બધા દુઃખ મટાડે તો મારી વસ્તી મન ભૂલી જાય. હું એવું કહું કે દરેકના કદાચ પાંચમાંથી બે કામ થયા હશે ને તો ત્રણ કામ તમારી માતા નહીં થવા દે. તું પાંચે પાંચ પૂરા કરી દે તો મારી વસ્તી કાલ મન ભૂલી જાય. તે મારા ગાલ્યો છે ને થોડીક એને કષ્ટ લેવા દે, મને યાદ કરે ને તને યાદ કરે પછી કામ કરીશું ગાંડા. ખૂબ રામ રામ રામ. આટલા સુધી હું તમને સંકેત હારી હારી વાત અને હારો રસ્તો કાઢી આલું છું ને, તો આજ પછી તમારી માતાને છોડતા નહીં. આવતા સમયની અંદર ઘરની અંદર ભુવા ભુવા થઈ જાય પટેલ, જાગૃત બની જાય તમારી માતા તો દુનિયાના ચરણ ઝાલવા નહીં પડે, મંદિરે મંદિરે જવું ના પડે અને કોઈને ભાઈ બાપા કહેવા નહીં પડે. એટલે કહું કે પાંચ માતામાંથી એક જ અપનાવી લો ને તો એ કાફી, તોય તમારા માથે હાથ રાખે છે. રામ. અને ખાસ એક જ વાત કહું કે જે જે તમારા વડવામાં કોઈ ભુવાપણી કરીને ગયા હશે ને તો તમારા બાપ દાદાની ઝાપડી નિવેદ આલ્યા વગર દુઃખ ના મટવા દે હો. કીધા વગરની એ ઝાપડીનું નિવેદ બહાર, ઘરની બહાર દરેકને જાહેર કીધેલું છે કે ઝાપડીનું નિવેદ થયા પછી તમારી માતાના હક લેવા દેશે ને કે લેવા નહીં દે હો. એ સાધનાની માતાઓ છે. અને કોઈક મોટો ભૂવો કદાચ તાંત્રિક જેવો શીખ્યો હશે ને એમ 84નું ખાતું પડ્યું હશે, એ ખાતાને અપનાવી લેજો હો, તો જ તમને આગળ પ્રગતિ થવા દેશે ને કે થવા નહીં દે હો. ગમે તેવી માતાને ઊભી રાખશે. રામ. અને દુઃખ કયાના ના મટશે પટેલ, એ બી કહી દઉં કે અત્તિથી કદાચ વધારથી વધાર કોઈ ભુવા કર્યા હશે, વધારથી વધાર વાવણ કારણ ઘરની અંદર કર્યું હશે ને, છોખી છોખા માર્યા હશે ને, એને એટલું કહી દે, 6 મહિના જપી જા પછી આ દુઃખ મટે. 6 મહિના સુધી એની માતા દબાઈશ અને એને વારંવાર ખીલા લાઈ લાઈને ઠોકી ઠોકીને બાંધીશ. બાંધ્યા પછી એ કદાચ કોઈએ એવું કીધું ને કે આન વળે તલાવમાં ફેંકી આવજે, કોકે કીધું ને ચાર રસ્તા ઉપર છોડી આવજે, કોકે એવું કીધું ને આરા ઉપર મૂકી આવજે, એ માતાને લાવતા લાવતા 6 મહિના થઈ જાય. એને કહે છે થોડી ધીરજ રાખ, તો જ આ દુઃખનું હલ થશે, નકર થાય નહીં હો. ખૂબ રામ. આટલા સુધી તમારી માતાઓ બેઠી છે, તમારું દેવ બેઠું છે, તો તમે નિશ્ચિત કરીને કાર્ય કરજો. હું દરેકને એવું કહું છું, બે હાથ જોડીને ધીરજ રાખજો, કોઈ મરવાનું નહીં. અને કદાચ મારા નાથે જેટલી જીવન લીખી હશે ને એની ઉપર કોઈ મેખ નહીં મારે ગાંડા, લેખ ઉપર કોઈ મેખ નહીં મારે. આયા છો તો જવું પડશે, પણ કદાચ એટલી પ્રાર્થના કરી શકો કે ભગવાન તારું આલેલું છે, જ્યારે સમય આવે ત્યારે જરૂરથી જવું પડે, કોઈ શંકા નહીં. પણ આટલું હાંસવી રાખજે કે વાર તહેવાર સામે ના લઈ જતો હો તો એ દેવ ખાલી આટલો ટાઈમ આગો પાછો કરી આલે કે સામે તહેવાર હોય ને કદાચ મરણ થઈ ગયું હશે ને તો તમારો તહેવાર બગડી જાય કે નહીં? અને તમારો તહેવાર બગડી જાય એટલે આજુબાજુ નજીક ફળિયાવાળાને એવું થાય બાજુમાં મરણ થઈ ગયું, અહીં શોક થાય નહીં, ઉજવણી થાય નહીં. એટલે હું તમને બે હાથ જોડીને પ્રાર્થના હું કરું છું કે તમારી માતાને એટલી પ્રાથના કરજો, કદાચ મૃત્યુ નિશ્ચિત, લેખ ઉપર કોઈ મેખ નહીં મારતું એ બરાબર, પણ આટલું કહી દેજો કે માં વાર તહેવાર ટાળી દેજે, કા આગાડી કરી દેજે કે પછાડી કરી દેજે, પણ હવે વાર તહેવાર નહીં બગાડતી. તો એ દેવ તમારી ઉપર થોડીક કૃપા કરે, તહેવાર પતી જાય એની પાછળ.